અબડાસા તાલુકાના નલિયા ખાતે જીગ્નેશભાઈ ડાંગર રાઉન્ડર ફોરેસ્ટ ઓફિસરનું વિદાય સમારંભ યોજવામાં આવ્યું, જેમાં ઘણી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ પધારેલ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ શાબ્દિક સ્વાગત બાદ તેમજ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉદ્બોધન મનોજભાઈ અબોટી, કાનજીભાઈ ડેર, પ્રવીણસિંહ મોરી અને અશ્વિનસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિગ્નેશભાઈ ડાંગર રાઉન્ડ ફોરેસ્ટર ઓફિસનું સન્માન નલિયા દક્ષિણને જ પરિવાર, જય સોમનાથ ગ્રુપ અબડાસા, ગોકુલધામ સોસાયટી ગ્રુપ નલિયા તેમજ રાજકીય અગ્રણી અને સામાજિક અગ્રણીઓ દ્વારા વિદાયમાન જિગ્નેશભાઈ ડાંગરને સન્માનિત કર્યા હતા.
દેવીની અશ્રમ કૃપાથી તારીખ 8/3/2021ના મારું રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર તરીકે પ્રમોશન થતા નલિયા દક્ષિણ રેન્જમાં લાસ્ટ 3 વર્ષ ત્યાં ફરજ બજાવું છું કોરાડ વિસ્તારમાં. મારા આ 3 વર્ષમાં રાઠોડ સાહેબ આગળથી ખૂબ જ ઘણો બધો અનુભવ આપ્યો એમને રાઠોડ સાહેબે અને ઘણું બધું શીખવા મળ્યું. અને રાઠોડ સાહેબે કોઈ અધિકારી તરીકે વર્તન નથી કર્યું, મને નાના ભાઈ તરીકે ખૂબ જ સમજ આપી છે. અને કચ્છના જાબા જેવા ફોરેસ્ટર અશ્વિનસિંહ જાડેજા 13 વર્ષથી હું એની સાથે નોકરી કરું છું. એની સાથે ખંભે ખંભો મિલાવી અને કામ કરેલ છે. અને વાત કરું કાનજીભાઈ ડેર, રાણસીભાઈ ગઢવી, રાકેશભાઈ બેરા અને તમામ ચોકીદારોએ મારા સાથે ખંભે ખંભો મિલાવી અને કામ કરેલ છે. તમામે તમામ આહિર કર્મચારી પરિવાર આ બધાને હું કેમ ભૂલી શકું? પણ મારે મન તો માનતું નથી, પણ મારે સરકારી નોકરીના ભાગરૂપે અને છોકરાના અભ્યાસ માટે જવું પડે. હવે હું જાઉં તો છું, પણ આ દ્વારકા નગરી છોડીને જાઉં છું એવું મને લાગે છે કે આ મારી દ્વારકા નગરી છોડીને જાઉં છું. આ બધો પરિવાર મને બહુ યાદ આવશે. અને હું ખાતરી આપું છું કે અબડાસાને મારી લાઈફમાં હું કોઈ દિવસ નહીં ભૂલું. અબડાસાને હું કોઈ દિવસ નહીં ભૂલું. આ અબડા દાદાની ધરતીને કોઈ દિવસ નહીં ભૂલું. અને આ 13 વર્ષની જે નોકરી મેં કરી અને મારી લાઈફમાં 13 વર્ષ નલિયાના ગોલ્ડન પિરિયડ રહેશે. અને છેલ્લે વાત કરું તો ગોકુલધામ પરિવાર, મારો તમામ વન પરિવાર, Somnath group, cricket group, volleyball group, મંચસ્થ તમામ અને મારું માનને ખાતર બધા પધારેલ તમામ સામે બેઠેલા બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર. બોલવાનું શું હતું ને શું બોલી ગયો મને પણ ખબર નથી. મને આજ દુઃખ બહુ થાય છે કે મારે અમારો પરિવાર છોડીને જવાનો છે. જય હિન્દ, જય મા આશાપુરા, જય અબડા દાદા.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.